આજે સત્તર ગામ પાટીદાર સમાજની સાધારણ સભા યોજાઈ છે, સમાજને શું સંદેશ આપો?
હું સત્તર ગામ પાટીદાર સમાજને એવો સંદેશ આપવા માગું છું કે આટલા વર્ષો પછી સત્તર ગામ પાટીદાર સમાજનું જે કાર્યાલય આસોદર મુકામે બનાવ્યું છે ઓમ શરણમ કોમ્પ્લેક્સમાં, તેમાં અમારો મુખ્ય ધ્યેય તો એ રહેશે કે સમાજના ઉત્તરોત્તર તમામ બાળકોને એક સારું શિક્ષણ મળી રહે, સારું ભણે અને એ આગળ જઈ અને સમાજ માટે જ ઉપયોગી થઈને કામ કરે. બીજી એક વસ્તુ એવી કહેવા માગું છું કે સત્તર ગામ પાટીદાર સમાજ એ એક એવી ઉત્કૃષ્ટ કામગીરી કરશે હવે પછી કે સમાજના દરેક યુવાનોને અને ખાસ કરીને સમાજના આગેવાનોને પણ અમારો એક કહેવાનો મકસદ રહેશે કે સમાજ માટે કામ કરો અને બને એટલો વધુમાં વધુ સમય સમાજ માટે આપો તો સમાજનો ઉદય થશે અને સમાજના બાળકો એક સારી રીતે ભણી અને સમાજને આગળ લાવવાનું કામ કરશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.